આપણું બિસ્કીટ અને એના હારે થઈ ગયો આપણે મોટા પાયે બાજવાનું. અને પછી તોડ નાખી ડાયર, અને આ ભાઈ કે વાટકામ થોડીક ડાયર નાખી. તો કેમ છો મારા કલેજા, મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ઘણા સમયથી બ્લોગ આવતા નતા, કારણ કે આ મોબાઈલનું થઈ ગયું હતું પૂરું અને યુટ્યુબ હોય પાડવાની કીધી દીધી ચાલુ આપણે, અને પાવડર બાવડર આવી લીધો અને આ યુટ્યુબ યુટ્યુબ બધું પાડવાનું કીધું દીધું ચાલુ. તો આનો બ્લોગ હોય તો આપણે મૂકવાનો હે, તમે બ્લોગ જોઈ ગયો. અને આ ભાઈ બેઠા બેઠા વાટકા ખાય. તો અમે જવાનું છે ઉઘાડા પૈયા દુકાન, પૈસા લઈ લીધો સો રૂપિયા, અને હું જવાનું ઉઘાડા પૈકી દુકાન. ઉઘાડા પૈકી જવાય નહીં, કાંકરા વાગે તો એ જવાનું થાય છે. હાલો તો તો દુકાનેથી ભાગ ભાગ લઈ લીધો અને અમે થઈ ગયા ઘર બધું રવાના, કારણ કે દુકાને હું ઉતર્યું નહીં, કારણ કે એ મને બહુ શરમ થાય. મારા દર્દને મારે કાઢવાનો છે ભાઈ, પબ્લિકમાં હું ઉતારીશ, જરૂર ઉતારીશ. તો અત્યારની સમય આવે ત્યારે. અને કોકનો ભાગ ઢોરાણો છે, વીણવાનો રે ભાઈ, કાંઈ વર્ગે આ ભાગ લઈને આવ્યો તો આ ભાઈ કે, અને આમાં ગાયરું બોલી ગયો, પણ એમાં ટૂણું મૂકવું પડશે એટલે ગાયરું. એસી એસે લોગ પડી હમારે ગાંવ મેં. એ અમારો વિડીયો નથી બગડ્યો. અને આવી ગયા ઘેરે અને ભજીયા મૂક્યા હે ભરીને, ખાવા હોય તો હાલો, ને તો ઓલા ભાઈને ખવડાવવાના હે, એ વાત ફાઇનલ હે, એનું માટું કાલે લો. અને અહીંયા રાંધવાનું બને છે ખીચડી અને કઢી આજ બનાવવાની છે. અને ઓલા કણે આપણું ટેપડ્યું છે રાતે વગાડવાનું એટલે. અને પછી તોડ નાખી ડાયર, અને આ ભાઈ કે વાટકામ થોડીક ડાયર નાખી. હમણાં એને એક વાટકો મને નથી આપ્યો, એટલે મારે દુકાન જવું પડ્યું. અને એ ભાઈ જો વાટકામાં ડાયર નાખી ગયા, હમણાં મને એક ઓલું નથી આપ્યું. અને અને એ બધા દાંત કઢાડે. મને દાંત તો મને આવતા નથી, દાંત કાઢી તો ખાલી જો આ કંચના ટુ બોલતી જ કો. અને આપણે ખાવા માંડ્યું ડાયર, નકર આપણી પાસે કઈ નહીં વધે. અને આ ડાયર લે. તો આ ભૈયા લઈ લીધું હતું આપણું બિસ્કીટ, અને એના હારે થઈ ગયો આપણે મોટા પાયે બાજવાનું. મેં કીધું બાજુ નથી, અને એના ઓલો નેટ કૂટી ગયો. અને આ જો આ એવું રમે, ગેમ રમે હે, નકર એ કોઈને ફોન જોવાય નહીં દેતો. તો અને બાય બાય. અને બ્લોગ આ પૂરો થાય, તમે ફોલો કરો અને શેર કરો. રાડ્યું પડે આની પડશે બે વર્ષ, નકર રાડ્યું પડે આવ્યું.